જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બારસો ને છત્રીસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ પંચાણું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં મિત્રો વરસાદનું મિત્રો છૂટછવાટ ચાલુ છે, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. કારણ કે મિત્રો હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે એટલે આગામી દિવસોમાં આગાહી છે એટલે ફરીથી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારાની શક્યતા ખરી. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.